અત્યારે થોડી કરોજી ભરલ તો એટલે હેડવા જે મોલા ખાનો અપાતર ડેરો આયો ભોપા. એક તો ભેગા કરીને એક એકને ચડાવું તો મારે લાખા પુરિયાની શેધોઈનો વેણલાને પાવળિયો. અને પાવળિયો વાળા એમ કે છે, ઓતી દીવો નથી લઈ જાઓ, ઓય માતા નથી. મારો ઓય આવો, તમને વાવડો મેદાનમાં આવો. બોલવામાં ભૂપા શરમ રાખો. હાલો ભાઈ કે રાજી છું. તો તમારે પાઘડી કોણ જોય ભૂપા ને થોડી પડવા જો. હવે થોડી હરખી છું તો મારે મહિને કદાચ આ બોધ્યું તે હશે મોના બોધું તો મારું શેધોઈનું પાવળિયા. વેણલા રે શંકર ઢોલે મધરી વાળ શંકર ઢોલે બાપો તારી ઢોલની દોડીએ મજા. ભાઈ ઓલા પાવળિયા કે ઢોલ બંધ કર પો શંકર ઢોલી તું દોડી વાળ, હું તો તારી હેવાઈ છું બાપા. ઈ ભાઈ કે ઢોલ બંધ કર દે પો, નકા મો શેધોઈ ફોડીને હોરો નીકળી જાય ઢોલી શંકર આજ. પાવળિયા તું એટલે અરે મો લાખાનો અપાતર માવતર બોલો, મો શંકર ઢોલીની એવાઈ માતા તો પાવળિયા. બેન જોજી, જોજી મારી બેન. સંપા જોજી, સંપાના છોકરા ચોજા, અમે મેદાનમાં આવો. સંપા તારા છોકરા એમ કે છે કે સંપા મારા ચોજા મેદાનમાં આવો, મોલાખાનો પાતર માવતર શાહોઈ આવે પાવળિયા. લુગા તમારે ઝોપડીની મોટી કાઢ દો પ્રી પાયા. મારું મેલડીનું નોમ ના લેતા. નકા ગાયણો ને ગુદરે ધોળતા ફૂડા લાગશો પાવળિયા. ટીનો બુકડિયો પાવર ઉતારો એનો. એને તો ઘણો દંડવો છે. ઓ પાવળિયા.
માપે માપે કે
પણ મારે ટીના બુકડિયાને બે શબ્દ કહેવા દે. શંકર ઢોલી દોડી વા, એના પગનું દુઃખ મારે શું છે, શું છે, શું છે? મને આડે આગળ મેણા બોલે છે. બુકડિયા ઓમાય જોજો, આ તો તારો કહી દઉં બાપા. બુકડિયાને પાવર છે, બુકડિયા.
પાવર નહીં, બધું ન્યારી ગયું.
લે નેહરી ગયું ગોપા, મન નથી ધોયેલો નકા મેં મેલડીએ વેલો ભેગો કરી આલ્યો હોત, મો આટલા દાડાથી ન્યો ના રખડતી હોત. શંકર ઢોલે દોડી વણને ઘડી બે ઘડી.
પોરે પોરે દોડી રોકતો રહે મારા કોઈ માતા એટલે માતાને નામે બધો રનિંગ કરો. 12 મહિનાનો માતા કીધું તો 12 મહિનામાં ભેળા કરજો, એક કોતણા કરીશ, પછી પિયાલો પીજો. તો માતા તું બોલી હોય છત રાખજે તારામથી. શું કહું બાવળિયા? બરાબર? એમને પિયાલા કરવાના નથી. હા, બરાબર, રેડી છે. હા, માં, એ તો તું વાળે, અમે દીકરા માં હો.
હવે ન ખખડાવું તો મારું નોમ માતાની પાટું મેલીને થોડો ન ખોલી નાખું તો મારું નોમ માતાની.
કોને માતા બીજા હોય તું તારી રીતે જે કરતી હોય કર દે. અમે કોઈ કહેતા નથી. પણ માં ખૂબ આ સંડણીઓ હોર કર દે. આ તને પૂછું.
ઓર કરીને જ બોલું છું.
હા મળે.
ખોટું નહીં ફેંકું ભૂપા. ભાઈની
અને આ બુકણિયાને કોઈ ઠપકો અત્યારે થયો હોય છોડી દે માં દોમણ, એટલે એ છૂટો થાય. તારે કોઈ કરવાનું હોય તો કે.
કુકણિયાને તું તો ઘણી વેળા લાગશે.
હે હા મારે એકાદો તારું હોય તો એકાદો મટાડી દો ને પછી તો અપુતરી તું અપુતરી માટ લઈ ગયો, અપુતરો દેશે તને આવી. શું કહું ભોપા?
કુકણિયાને
હા, પગના દોમણ છૂટો કરીને ફટતી એટલે એને ખબર પડશે કે મારો બેટો મો આ તો અભિમાનમાં આતો છે. હે
ભૂપા શંકર ઢોલે દોડીવા બુકણિયાને બે શબ્દ કીધી તું.
હા મારે રે તાર કેવું કે પણ ધેમાં રે કે રે એને માં ખાટું ના લાગે ને કાંઈ શું કહેશે અત્યારે તો આ વાય છે એ મારા બેટા બધા ઘરના ભેળા છે મને ખરખડાયું એટલે મારે એટલે હોર રાખ દે.
તો મને ખબર છે ભૂપા, એ બધું મેં ભાળેલું છે. ભાઈ શિવો ભાળેલું કે છે શંકર ઢોલી.
હા હા, એટલે કોકને પાળેલો થાય એ પાળેલી વસ્તુ છે.
શિવે બધું ભાળેલું છે, શિવા બધું વાપરે છે, શિવો ઘરનું કે છે ભૂપા.
તારે જોવાનો છે, એ મારે નહીં જોવાનો.
પણ હું સેધોય વગર વેતું નહીં ફેંકું ભૂપા.
હા બરાબર.
હું શિકોતર ની આબરૂ નહીં જવા દઉં ભૂપા. શિકોતર ને મળી તું તો ભૂપા.
એ તો તારે જોવાનો મારે
ચમા વળી તું ચમા હાથ ભાજી ગયા છે.
વાગે એટલે આવી જાય
અરે હું સાધુ જ સતાલ્યો જો આકરી આવી તું એ મધરી મધરી ડોકું તું. ભૂપા, એ મણા ભૂપા, મણા ભૂપા, એ ભૂપા, ભૂપા, એ ભૂપા, એ ભુવાજી, એ ભુવાજી, ભૂપા.
મારે પાછી હજરી નથી ભાઈ.
હા, મારી તારે ઈ તો લેવી પડશે કદી
તો ખોળે લેશું બેન ઈચ્છા.
ઓલી લેવા પૂરે છે. તો તારે ભરવો પડશે કાયદા વગર કોઈને. એનો થોડો કોઈ હંસાનો થોડો હારું પડશે. અને મારી ઈ સુખી થાય છે ને તો તું હાથ વાળા સુખી. એને શું લેવા મારી દુખી કરે? જે દંડકોટ કરવો એ કરી છોડી દે.
મારે માં બાપાની બાપા હું જોઈજા. લોટો લોટો ભરીને મને સાધુઈ ને બાપા. પાણી આલ દો બાપા. બાપા, ઘણા બ્રહ્મની તરસી તું.
માં માં તો બાકે તને તને લાગે હવે જાય છે. આવરા હમણાં આઈડિયા આવો હમણાં. માં કોણે મને લાગે.
હા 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 હા, ગધડીયો આવું ઠાર્યું હોત તો મેં તો
ભાઈ ભાઈ
હું આવી નવી પ્રલોક.
હવે તો વિફરવાનું હવે તો ખાવાનું.
બાપા,
મારે
ગાય વિપરીત ફરવું ગયો તો રાહો કૂવો વાળ્યો પોતે અહીંયા કોઈ રહ્યું છે નહીં.
મળી એ તો માં હવું ને તારી છે એ સંભાળશે તારે. હવે તો મારે એમ જ કરે કે આ આપે થી બોલે તું ખતમ કર દે. એ તમે માં કોઈ કહેતા નથી. હા, અને માં ભાઈને કોને કોઈ હોય
કુકડિયાને ઠપકો તો દેવો છે પપ્પા, પણ જેમ
તો છે તો મટાડી દે. તારો મોન રહેશે, મટાડી દઈશ તો તારો મોન રહેવાનો.
મટાડી દીધો મારી હમ તારું મોન વધશે.
ના કાઢવું તો નથી કુકણિયાનો, કુકણિયાનો હજી પાવર છે.
ના હોય ને હવે તો ચાલો પાવર હવે તો કાળી નાઈટ
પાવર પાવર ને પાવર. હજી હું સાધુ અંદર હૃદયનો પાવર ભાળો ભાળો ભાળો.
તો મળી હવે
કુકણીનું ઓતડું નથી ગળતું, નથી ગળતું, નથી ગળતું.
ના ગળે તો હાથ
નથી ગળા ભોપા, હું નથી ગળવાની.
તારે કરવાનું પડશે, તારે કરવું પડશે કુવાસી.
ઈ ધણી દારે ગળીન ખળખળીન મન નમશે એ દાડે ઈ પગ તૂટી જશે.
મળે એ તો તારે કરવાનું.
એ સિવાય કુવાસી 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 ભોપા
કુવાસી આમ બધું હોય. હા, કુવાસી એની લારી હેરાન થાય.
હા મારી.
કુવાસી દતરીનથી ભોપા, કુવાસી ભોપા ઘડીક ભળાવે ને ઘડીક
મારી તો એક થાય પણ એને તો કોઈ નહીં કહેવાય. લાવો છો.
નહીં તો મારી એવા નાકા ગોતવા લાગ્યા દેડા દેડા ઘણા છે. રેડી. અને અમે તો એમ કહેતા કે કુવાસી તારી છે, કુવાસી પકડ, કુહાવાન પકડ, એક જ છે રસ્તામાં ભોપા.
બાપો દિયોન છોડવો છે ભોપા,
હે હા, વાળી થોડી તો થોડી તો વાત પૂરી થાય તારે.
દિયોન છોડવો છે.
પણ જળ કરીને છોડ દે એટલે એને નચી થાય કે માતાએ મને કીધેલો હાથ આપી દેતા, નકર તારો બાપ નહીં મોને.
એટલે હું તેમ તો ભોપા બોલતી નથી, નકા તો વેલું ફેંચી દીધું હોત.
હા, નકર તો કે હા તો એમ કે ભાઈ આટણે મારવું છે તો આટણે મટી જાય છે, ફલાણા દાડે ધોઈ આવજો, નથી આવડતું.
પણ મારી ખબર પડે ને કે માતા હવે.
ભોપા મારો એકનો હોત તો હું વેલી બોલી ગયો હોત.
હા, ચિયું સોનું રે.
ભોપા મારો એકનો નથી ન્યો,
હા મળી, એ તો બધું છે. બીજું માતા ભાળ છે સતી અહીંયા
મારું હશે ઈ આજથી જપી જશે ભોપા. તંદડીએ બોલીને તું મારું હશે એટલું તો મીટ થઈ જશે, બાકીનું અહીંયાને કેદો પૂછે તમને.
બરાબર રેડી. પણ એ તો પૂછે માતા જતી થઈ ભગવત થઈ બેઠી ફલાણ દેવી માતા.
આશા તમો માથે રે ભોપા, ઈ દુનિયા ગમે તે કરે, બાકી તમને સિવાય ઈ જોતો નથી.
એ તો બધું સારું થાય છે. પણ અમે તો આ દુનિયા તાર હાજર હતા.
કોઈ ભોપા ભાળતી હશે.
હા,
અન મારા સેધુઈના મેલડીના એવા દાદા ખૂબ આ રાવણાને વળતીના ખૂબ રોમ રોમ રે.
એ હાજર હતા અત્યારે બે હોય હાજર બેઠા. હા મારી બરાબર રેડી. હવે તો રાત એટલે માતા કે મત
એ શંકર પાવળિયા ઢોલી દોડીવાળ, હું લાખા પીલુડિયાનો ગોગો વળ્યો બાપા.
ગોગો ઈ ના કરે, ગોગાની તાકાત નથી જો ગોગો કરે. આ તો ઈની પાછી વળતી જાય છે, ગોગો ન કરે. ગોગાને અમે રબારી ઓળખો. હા,
મને ગોગાને બાપા.
એ બધું અમે જોડા છે, તારે કોઈ ખાવાનું નથી, પણ આટોડે છોડવાના છે એ વાત છે. હા, તો ઈની વળતી થાય ને મો જાણો તને ગોગાનું નામ બચી થઈ જાય માતા તો ઈની હોય પાછી વળતી થતી હોય. હા, મંદિર બધા આવે ફોન નમી દાદા શું છે એને ભાઈ?
લો, તમારે માતાએ કીધું તમે હવે રાખો જોર ભાઈ. અને અમે ભૂખા પીતા તો કરધણી શ્રદ્ધા પડવાનું નામ તમે રાખજો પટર. આમાં ભૂકોલાની હવે આ મંદિર તો કે કોઈ તમારા ઘરનું કામ હોય તો મને બોલાવો, તો બાકીમાં તમારે ધ્યાન રાખવાની. માતા બોલી દે, મારે એકને એક ભેળો કરી પદ પીવાનો છે. એટલે એ માતા સતય રાખ્યું છે, કોઈ ખોટી નથી બોલે રત્નાબા.
અને ધન્યવાદ છે માતા, હું તો એટલું કુલ ભેળું કરે તો ધ્રુવ.
હા, આપણે મનીએ જ ને, આપે રાજી છો. હા, આપણે કોઈને સીધા મેળવા નથી. આ તો એને કર્મે ધર્મે ભેગા થાય છે. એના કરતા બધું આપણને કે
અને એમાં માતા આગળ ઉર્યું એટલે ધન્યવાદ છે.
રેડી છે
હા,
માતા, રેડી રત્ના શું નહીં
એના છોકરાને પોતના સુધી માતા આગળ જોયું.
ઈ તો એડવાનો છે. હા, લાવા એટલે હા, હવે તમે રમવાનું.
ભાઈ પવા ઉભા થો હવે. આ વિવાહ થોડો તમારો હવે.
હવે.